તો અમદાવાદમાં રિવરફ્રન્ટ હાઉસ ખાતે યોજાઈ ખાસ બેઠક. ભારત રિજિયલ ડેવલપ સિટીના અહેવાલ પર ચર્ચા થઈ, જેમાં વર્લ્ડ બેંકના અધિકારીઓ પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. શહેરને સ્વચ્છ, હરિયાળું બનાવવા સામેના પડકારો પર ચર્ચા થઈ. અહેવાલને લઈને મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ નિવેદન આપ્યું. અમદાવાદમાં પહેલીવાર આ અહેવાલ પર ચર્ચા થઈ. પૂર, હિટવેવમાં પહેલા શું હતું અને હવે શું છે તેના પર ચર્ચા થઈ. અર્બન હિટ એક્શન પ્લાન પર પણ ચર્ચા કરવામાં આવી. વૃક્ષારોપણ, પર્યાવરણ, ક્લાઇમેટ સ્માર્ટ બજેટિંગ પર પણ ચર્ચા થઈ. દેશના અલગ અલગ શહેરોનો રિપોર્ટમાં ઉલ્લેખ કરાયો.
વર્લ્ડ બેંકના ટીમ પહેલી વખત અમદાવાદમાં આ રિપોર્ટનું ડિસેમિનેશનનું કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યું હતું અને આ પ્રોગ્રામમાં ખાસ કરીને આખા શહેરોમાં જે પ્રકારે ફ્લડિંગ થાય કે હીટ થાય કે ગ્લોબલ વોર્મિંગના કારણે જે કંઈ લોસ અને ડેમેજીસ થાય એને ઓછા કરવા માટે અને શહેરોના કેપેસિટીઝ વૃદ્ધિ કરવા માટે, એમનું ફાઇનાન્સીસ અને ઇકોનોમી કઈ રીતે સમૃદ્ધ થાય એના માટે આ એક રિપોર્ટ જે છે આજે ડિસેમિનેશન કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો હતું. વર્લ્ડ બેંકના ટીમ આ રિપોર્ટ ઉપર વિસ્તૃત પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું અને ખાસ કરીને આ જે રિપોર્ટ છે એ રિપોર્ટમાં અમદાવાદનું પણ બેસ્ટ પ્રેક્ટિસીસ ઉલ્લેખ કરવામાં આવ્યું છે. અમદાવાદમાં અર્બન હીટ એક્શન પ્લાન ખૂબ પહેલાંથી સાઉથ એશિયામાં પહેલી વખત એનું લોન્ચ કરવામાં આવ્યું હતું. એના કારણે ઘણા બધા જીવન બચ્યા છે. એના સાથે સાથે અમદાવાદમાં ખૂબ સારી રીતે ગયા બે હજાર ઓગણીસથી મિશન મિલિયન ટ્રીઝના અંતર્ગત ઘણા બધા વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે અને એના અંતર્ગત આ વખતે પણ આ વર્ષે મિશન ફોર મિલિયન ટ્રીઝનું પણ વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે, જેનાથી પર્યાવરણને ખૂબ ફાયદો.